પ્રભતાનું બંધનું એલાન છે અને હું એ જોઉં છું કે કોણ આ એલાન તોડે છે.
એ મકોડાની ઓલાદ ક્યાં જાય છે?
હા, કેમ ગામમાં?
એટલે તને કઈ ખબર જ નથી?
તને કઈ ખબર જ નથી હે કે પ્રભતાનું બંધનું એલાન થાય, સકડું પણ ના ફરકે તોય ફરક્યો હે?
ના, એમાં શું ખબર હોય? ઈ કયો પ્રભુ?
એટલે એટલે
પ્રભતાને તું ઓળખતો નથી? તને તું નહીં ઓળખતો?
ના, ઈ વળી કયો પ્રભુ?
એટલે
પ્રભતા નહીં ઓળખતો?
ના,
ખબર નથી પડતી, પરબતાનું એલાન તોડવા થોડે આવે. એટલે સકડું પણ ના ફરકું જોઈએ, ધ્યાન રાખવાનું હોય.
ના ના ફરકે.
હેડો.
છે હાય હાય. આવો આવો મુમતી બાબા આવો.
શું થયું બટિયાને?
બહુ બીમાર છે કે મટતો નથી ને.
ઓ, આને દવાખાને લઈ જવો પડશે તો તો.
પણ દવાખાને તો ચમચમ લઈ દો, બંધનું એલાન છે પ્રબતા કાકાનું.
અરે પ્રબતા કાકાનું એલાન બંધ હોય તો પણ હવે આને થયું એનું શું?
આખા ગામમાં ફરી વળ્યો પણ કોઈ સાધન વાળો આવવા તૈયાર થાય એમ નથી. અને પ્રભતાની તમને ખબર જ છે, છંછેડ તો નાગ દેવો છે.
હા બટી, પ્રભતો તો છે જ આખા જિંદગીને એવો. હા, ઓલું કોણ છે તાર?
હા, એ દીવણ છે.
આજ તો દાડો રાતો નથી મારો બેટો. આજ તો એટલે બંધનું એલાન છે ને તારનું તો કોઈ સાધન હેડતા નથી, જાય એમને એમ નવરા બેઠા ધૂપ દેવા. શું કરે કો?
એ બટી જીવણ,
ઓહો મુખી બાપા આવો.
હા ઓલો છોકરો માદો પડ્યો, લઈ જો, લઈ દવાખાને, મરી જાય છે.
ચા
ઓલો પડ્યો જુઓ.
મારું બેટું ના આજ નહીં મેળાવ્યો ના.
અરે કંક કર કર બટી, કંક કર.
પ્રભતાનું બંધનું એલાન છે અને પ્રબતા આમ મારે ના પડાયો ભાઈ ના.
હા, અરે પ્રભતો તો બટી આખી જિંદગીનો એવો છે, પણ બટી આપણે તો એવું ના થવાય હવે.
મુખી બાપા મારે ઘરે બૈરા છોકરા હે, નાના બાળ બૈરા છોકરા, મારે એના સામે પડીને મારે જીવ નથી ગુમાવો.
અરે બટી બટી હેડ હેડ, આવું ના કરે, હેડ.
પ્રભતા ના હાથ જોડું ના ભાઈ, ના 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 મુખી બાપા ગતું મેળને આવ્યો.
આ એ માનતો નથી મારો રોયો. ઓહો, આની ખૂબ તબિયત ખરાબ છે ને આ જીવન એ માનતો નથી ને હવે તાર શું કરશે બટી?
હવે તમે કોઈ એમ કરો, શું કરો કહો તાર.
આપણા ગામમાં એવો કોઈ મરદ નથી કે આ પ્રભતાનું એલાન તોડીને આ છોકરાને દવાખાને લઈ જાય.
મુખી બાપા પ્રણામ.
સુખી રે સુખી રે. આ તું બટી આવ્યો છે એન્ટ્રી મારીને જબર, પણ આ પ્રભુ કાકો તને મારી ના લાગે બસ.
ઈ તો હવે નહીં થાવું થાય થાય તો આને દવાખાને લીધા.
હેડ હેડ,
હેડો લઈ લો ભાઈને દવાખાને, હેડો લઈ લો, રિક્ષામાં લઈ લો.
હવે મારાથી તો ચા ઓછા થાય છે.
આ તો મો કરવું પડે.
માથે કાળ ભમતો લાગે એટલે સામે ચાલીને મરવા જાહેરો.
એ દીવાન તારા દેવા વાલીઓ નથી તો કરતા ઈશ પૂરો.
આ મારું રોયું લડ્યા વગર આને લઈ જાઓ, મરી જશે. આય આય
લીધા થા લીધા તમે એ ચા આયા હરાના કોળે તમને આવવાના કોણ ઉપાડીને લીધા પડશે ચાં.
લઈ જાઓ લઈ જાઓ હટ લઈ જાઓ.
હા હા
આવા નાવા શિખર કેટલા છે
બિહારો આ બિહારો.
હવે.
હળો મુખી બાપા તમે આરો ના કોળે તમને એક આધો ધોકું અડી જાશે પડશો. આમી ના આવે
એ હાસવીન જાદુ બટી,
તમે આવતા રહો જો કરો ચાલુ
આ બટી મારે ના આવે.
વાલિયા તું હેડ ને હેડ વાલિયા હેડ.
પણ કે રાત રાત હવે આયા છો લીધા
તમે જો ને બા, તમે જો મુખી બાબા જો.
આ વાલીઓ આવો ના આવો, શેઠથી નાનપણથી આવો ના આવો રહ્યો મારો રોયો.
શાંતિ રાખો, હમણાં પકડી ગયું દસ મિનિટમાં ખાલી.
રાય તો રાસે પણ એકે પાછા ને આવ્યો. રબ તો એક ને દીધા મેલે. હવે પટ્યું.
ઓહો હો, હવે શું થશે? આ બંધનું એલાન તો આવી ગયું, હવે શું થશે? આપણો આ આવા જેમ લાગતા નથી.
વાલો બંધનો એલાન હોય ને તો બંધનો એલાન તોડીને બા બાટી બોલાવતો જાય. વાલો
હા તો તમે અહીંયા જઈ આવો, મો નથી આવવાનો ભેળો.
પેલા આયા હોત તો
તમે જઈ આવો અહીંયા.
તો મને શું લાગે વાલો બિયાય છે? હમણાં જો છો લઈ લો લઈ લો સાઈડે લઈ લો,
તું વળી કોણ કેનારું ઝાયડા લેવરાવા વાળો?
જયડા લઈ લો. આ વાલો છે, જયડા લઈ લો.
આ વાલો હોય તો ઝાયડા બાયડા ના હાલે નથી. આ પ્રભતાનું બંધનું એલાન છે.
છે તે શું
હે તને નથી ખબર કે શું છે?
શું છે?
હે આયા આયા જીવ તો પાછો નથી જાતો.
શું છે? આ જયડું પડ્યું છે એક. હા, અને આ વાલો એવો છે દાદા અહીંયા હમલ્યન દીવતાનથી રાખતો.
અલ્યા અરે અમને મને તું બંદૂક ગાઢ ને.
એટલે ગોળીઓ નથી.
અલ્યા પણ ગોળિયું નથી, આપણે બેન ખબર છે, એને ચા ખબર છે વાલાને.
ઈ વાત હાચી.
હા શું થા?
એટલે વાલા તારે શું કરવાનું છે બોલ?
અંદર બીમાર છે, અંદર બીમાર પડ્યો છે એક, અને બે હાથ જોડું છું અને મારી આબરૂ થાય એવું છે.
હા બીમાર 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 હાથ બાત નહીં.
આકડો થઈને એન્ટ્રી મારીને આવતો રહ્યો છું, પૈસા બાપા કરીને જવા જો ધારો.
ઈ પેલું જોવાનું હતું.
હે આકલા થતા એન્ટ્રી મારી એન્ટ્રી હમું તો જુઓ.
પ્રભતા હામું તમારે ક્યાં પડવાનું? એન્ટ્રી બેન્ટ્રી ને તું નીકળ હતી નીકળ.
ને કઈ ઉપાડ
ઉપર ના જો હળગાઈ હળગાઈ નાખી રિક્ષા તારી.
ઉપાડ.
આ બંદૂક ખાધી છે.
હા શીશે કરું ભડાકો?
ના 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 ના, ભડાકો ને ભડાકો ને ભડાકો ને.
ના ના કરું કરું. હા તો ઉપાડ. બીઆઈ ગયો ને. અલ્યા પરબતાનું નામ પડે એટલે ભલ ભલા બીઆઈ જાય. આ પ્રભતાનું એલાન તોડવું એટલે લોઢાના સડે ચા બરોબર છે.
ચમ વાલા, શું થયું? ના મેળાયો ચમ?
ના વાલો હેડે અહીંયા રસ્તા જ છે, ના જમ્યો આવે.
પરબતો કોઈ નામ ના લે, બાકી નામ જ કાફી છે. કોઈની તાકાત નથી.
આલ્યો આલ્યો આલ્યો.
બાપા બસ. અલ્યા શું છે તાર? લે ગોળી માર કે. ના ગોળી જ નથી આમાં, ગોળી.
આ વાલો, આ વાલો તો વાલાના હાથમાં આવું કંઈક આવી જાય ને પાટિયું તો બધાને આમ કરી. હવે કહી દેજો તમારા પ્રભતાને કે વાલે બંધનો એના તોડ્યું, અને કહેદો પરું પ્રભતાને કે હોહરા નહેર દી તું ચેવો નહેર જમું છું, ઈતનો દવાખાને લીધીને પાછો આવું છું. કર દઉં પરા એલાન
સારું જો તમે.
બાજીશ પરા પાછો.
અલ્યા, આ બંધનું એલાન પ્રબધાન હોતું ના ક્યાં હું જ્યાં ને મને એવું લાગે મારા માણા હુઈ જ નથી જાય ને. આ લાગતો લાગે. હે ભયા, તું તો મારો જ માણસ હતો.
હા
આ બંધનું એલાન હતું, આ બધું આડું કરેલ હતું ચાજુ.
તમારો માણસ એક જણો આવ્યો રિક્ષા લઈને બધું તોડીને જાતો રહ્યો.
આ કામ જાવું પડશે આ બાજુ. આય આય, અલ્યા તને થેર તું ખવડાવતો હું તું તો જાડો એ જબર હતો.
હમ ઉવે
ઊભો થા. આ બંધનું એલાન રાખ્યું તું કોણ તોડી ગયો?
વાલિયો વાલિયો પડી વાલિયો જ
પણ પોતે તું વાલિયાની માર ખાઈ રહ્યો.
ખાવી પડે. શું કરું, કીધું ના મેળાયો.
ત્રણ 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 જણા માર ખાઈ ખાઈને પડ્યા છો. નાય ઊભો થાય, ઊભો થા.
અલ્યા ઊભા થો, ઊભા શું પડ્યા છો બધા? ટોટકું વાળીને ઊભા થો. શું કીન ચોથે વાલ્યું મને જરા ખુલીને બોલો બધાય. હવે હું એ જોઉં છું પાછો કેવી રીતનો વાલ્યો થાય ગામમાં.
વાલીઓ દવાખાને લઈને જો એક જણા, હજી કે પાછો આવું કે આજ કે ઉતવાલી હતી એટલે ઓછું આલ્યું કે.
હા એવું છે એમ? ઊભા થો, ઊભા તમે.
પ્રભતાજી, અને પાછું એવું કઈ જાશે કે કહી દેજો તમારા પ્રભતાજીને હું પાછો આવું રહ્યો છું કે.
હમ
અને કે ચિયો પરબતો એવું બોલ્યો.
યો પ્રોપ તો કઈશ તને ફેરે ફેરે લાડવા ખવડાવે.
જબર મારે આમન તો ધોકે ધોકે.
હા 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 કશું વાંધો નહીં.
પ્રભતાજી, લાગે છે તમારો દાડે પાડે ખૂબ પોસો થતો જાય રહ્યો.
એ હવે હું શું કહું છું, એ વાલીઓ મારા ઉપર સડતો જાય છે થોડે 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 થોડે, અને એમ કે આ પ્રભતાનો ખોફ છે એ ઓછો કરું હું.
હા
હમ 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 સમજી ગયો.
પરબતા દે ખૂટી ગયો.
ત્રણ ત્રણ ને કૂટી ગયો.
ખૂટી એટલે ચેવા ખૂટ્યા આમન તો વધા પાડી પાડીને.
તો તમે શું ખાતા હતા તાર?
ધોકો હતો હાથમાં એના.
ઈરે ખાધો તો રોટલા નતા ખાતા?
ઓય રોટલા અડધા ખાધા તા આજ તો ઘણા નહીં ખાધા.
હવે હેડો મારા ભેગા, હું એ જોઉં છું વાલીઓ છે ક્યાં તારી. આવો જો એને.
તમને ખૂટ્યા ને?
ઓહો, શું છે લ્યા? એ એ ચાજો મજનુ ચાજો શું?
આ રહ્યો રહ્યો.
દાપટો દાપટો અને દાપટો.
અમે નતા, અમે અમે તો દવાખાને જતા અમે. બસ બસ બસ.
ઓલો અંદર રહ્યો ને દાપટો.
અમારો શું વાંક છે ભાઈ સાહેબ?
દવાજો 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 દવાજો.
જો જો જો
એને મારો તમે, એને મારો, મને રહેવા દો ભાઈ સાહેબ, અમારો કઈ વાંક નતો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા વાલા, ઉભો થા.
રિક્ષા ચાને આવડે છે?
રિક્ષા તો બધાય આવડે.
રિક્ષા તને આવડે?
લીધો લીધો દવાખાને મને લીધો.
તને
અરે બાજુ પૂરો આ આવડે છે પણ નથી અડે.
તને રિક્ષા અસલ નથી આવડતી? હે હે વાલા, ખોલ્યું હતું આ બંધનું એલાન તોડવું?
હા ગતું ને કેમ તો તું કે આમ કાઠું રહેશે.
હે
હા યાર રે
કીધું તું પાંચસો વખત
હવે હું
જાતે જાતો છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું શું કહું છું, આના પેલું એકદમ શીખમણ આલા
અરે કેટલું છે?
હાલો.
પ્રભતાનું દાદા બંધનું એલાન હોય ને ભયા, અહીંયા કોઈ સકલું ફરકતું નથી, બરોબર?
ઓય
અને આ તું દવાખાનાના મહલે આજ તો નીકળી ગયો છો એટલે જીવતો દાવા ગયો છું.
એન્ટ્રી ની પતર ખાડી મારી.
ઉપાડો. એ મજનુ, એ ચજો પેથા પેથા,
હા આયા.
હા
ઉપાડો અને લાખો માય અને દાવા જો, દાવા જો, ઉઠાઈ લો.
એન્ટ્રી ની પતર ખાડી.
એન્ટ્રી પાડવી છે,
અંદર બસ.
સપ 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 કરવું છે,
જેવા વાળી એન્ટ્રી પાડી જાય.
બેહી જો પ્રભતાજી,
એન્ટ્રી પાડવી છે. અને મજનુ
ઓય
બેહી જો અંદર હવે.
મજનુ મજનુ આને એન્ટ્રી પાડવી છે, એન્ટ્રી પાડવી છે.
હા, ઓય જબર પાડતા હતા એન્ટ્રી.
એને ચા એને ચા ખબર છે રિક્ષા ઉલડે ને હો, એન્ટ્રી પાડવી છે.
એન્ટ્રી પાડતા હતા. ઓય
એને ચા ખબર છે કે આ ચાનું બંધનું એલાન.
તો પછી.